નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગુજરાતની ધરતી ઉપર પ્રથમવાર જૈન શ્વેતાંબર તેરાપંથ ધર્મસંઘના મર્યાદા મહોત્સવમાં નિશ્રા આપવા માટે પધારેલ રહેલ આચાર્ય શ્રી મહાશ્રમણજી આજે માધાપર પધાર્યા હતા, ત્યારે તમામ જૈન સંઘોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. ગુજરાતની પવિત્ર ધરતી પર પ્રથમ વખત શ્રી જૈન શ્વેતાંબર તેરાપંથ ધર્મસંઘના મહામહોત્સવ મર્યાદા મહોત્સવનું ભવ્ય આયોજન જૈન શ્વેતાંબર તેરાપંથ ધર્મસંઘના 11મા અનુશાસ્તા અખંડ પરિવ્રાજક મહાતપસ્વી શાંતિદૂત આચાર્ય શ્રી મહાશ્રમણજીની પવિત્ર સન્નિધિમાં kutch જિલ્લામાં bhuj શહેરમાં 2થી 4 ફેબ્રુઆરી સુધી યોજાનાર છે. આ મહામહોત્સવ માટે મહાતપસ્વી આચાર્ય શ્રી મહાશ્રમણજી 31 જાન્યુઆરીએ પોતાની ધવલ સેના સાથે ભુજમાં મંગલ પ્રવેશ કરશે. તેના પૂર્વે આચાર્યશ્રી kutch જિલ્લાના અન્ય ગામડાઓ અને નગરોને પવિત્ર બનાવી રહ્યા છે. મંગળવારની પ્રાતઃકાળે યુગ પ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણજીએ વર્ધમાન નગરથી પોતાના પદયાત્રાને ગતિમાન કરી. આસપાસના શ્રદ્ધાળુઓ આચાર્યશ્રીને પોતાના પ્રણામ અર્પણ કરી રહ્યા હતા. આચાર્યશ્રીએ સૌને મંગલ આશીર્વાદ આપ્યા અને આગામી ગંતવ્ય તરફ પ્રસ્થાન કર્યું. bhuj અને આજુબાજુના વિસ્તારના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં પૂજ્યવરની સન્નિધિમાં પહોંચી માર્ગ સેવાનો દુર્લભ અવસરનો લાભ લઈ રહ્યા છે. લગભગ 4.5 કિલોમીટરનો વિહાર કરીને આચાર્ય શ્રી મહાશ્રમણજી પોતાની ધવલ સેના સાથે માધાપર ખાતે યક્ષ મંદિર પરિસરમાં પધાર્યા હતા. આ પવિત્ર સ્થળે પ્રાતઃકાળના મુખ્ય મંગળ પ્રવચન કાર્યક્રમ દરમિયાન આચાર્યશ્રીએ હાજર જનતા સમક્ષ મંગલ પ્રાથેય પ્રદાન કર્યું.
તેમણે કહ્યું કે માનવ જીવનમાં ત્રણ કર્મચારી હોય છે: શરીર, વાણી અને મન. આ તમામ કર્મચારીઓથી કાર્ય કરવામાં આવે છે. આત્માને માલિક માનવો જોઈએ, કારણ કે આત્મા સ્થિર છે, જ્યારે શરીર, વાણી અને મન સ્થિર નથી. મોક્ષમાં આ ત્રણેયમાંથી કોઈ પણ જતું નથી, પરંતુ જીવનમાં આ શરીર શ્રેષ્ઠ કર્મચારી છે, જે બે હાથ અને બે પગ સાથે સહયોગ કરે છે. આ કર્મચારીઓનો યોગ્ય ઉપયોગ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ અને તેમને મજબૂત રાખવા માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ.
एक आहारक शरीर ऐसा है जो केवल और केवल मनुष्य के ही होता है। बाकी औदारिक शरीर देखे तो मनुष्य के भी और तिर्यंच के भी, दोनों के हो गया। तेजस शरीर तो चारों गतियों में है, कार्मण शरीर चारों गतियों में और तेजस कार्मण तो अंतराल गति में ही है। तो एक आहारक शरीर ही ऐसा है जो केवल मनुष्य गति में ही हो तो हो सकता है। रेयर केस में मानो कभी कभी होता है वो तो, बाकी किसी के भी आहारक शरीर नहीं होता। और आहारक शरीर तो ऐसा एक महत्वपूर्ण तत्व है कि एक साधु वो होगा तो साधु के ही होगा, ऐसाधु के नहीं होता। ऐसाधु भी सामान्य नहीं, विशिष्ट ज्ञानी साधु के होता। तो उस विशिष्ट ज्ञानी साधु को भी मान लो कोई विषय का संशय हो गया, प्रश्नकर्ता सामने है, बातचीत हो रही है, अब प्रश्न का उत्तर दे कैसे, जानकारी नहीं है प्रश्न के उत्तर की, तो वह साधु एक प्रयोग करता है, आहारक शरीर का पुतला सा पुतला निकालता है और कहा केवल ज्ञानी ज्ञानी विशिष्ट अति विशिष्ट ज्ञानी के पास पहुंचकर प्रश्न का उत्तर लेकर वह आ जाता है और वह साधु प्रश्नकर्ता को यूं जवाब देने में सफल हो सकता है। तो खैर, ये आहारक शरीर का निर्माण करना भी ऐसी सामान्यतया कल्प विधि के अनुरूप न भी हो, पर करने वाले प्रयोग कर लेते होंगे। हमारे पास यह शरीर स्थूल शरीर, सूक्ष्म शरीर तेजस शरीर है और सूक्ष्मतर शरीर कार्मण शरीर है। हमारे यूं देखने में यह औदारिक शरीर उपलब्ध होता है, हम इसको देखते हैं और शरीर से कितना हम काम करते हैं, खाना पीना चलना फिरना लिखना आदि कितने काम शरीर से करते हैं।
और शरीर को हम कर्मचारी, मैं कर्मचारी भी कहना चाहूंगा। और यूं आदमी है हमारे, यूं तो पूरा शरीर ही मान ले अपने अपने ढंग से महत्वपूर्ण है। दो हाथ और दो पांव, ये चार हमारे अच्छे कर्मचारी, दो हाथ दो पांव। कोई आदमी सोचे मुझे कर्मचारी चाहिए, ठीक है, वो कर्मचारी भी आवश्यक हो सकता है, तो पहले इन चार कर्मचारियों का तो उपयोग करो। अच्छा, हमारे संत लोग बैठे कि काम करने वाला मान लो चाहिए कि दो हाथ है दो पांव है, चार तो तुम्हारे पास है ही।
તદુપરાંત તેમણે ત્રીજા આચાર્ય શ્રી રાયચંદ્રજી સ્વામીના મહાપ્રયાણ અને તેમના જીવનનો ઉલ્લેખ સાથે મંગળ પ્રવચન પૂર્ણ કર્યું હતું. મંગળ પ્રવચન પછી હાજરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આચાર્યશ્રીએ સાધુ સાધ્વીજીઓને દીક્ષાવય મુજબ પંક્તિબદ્ધ તેરાપંથની સાધુચર્યાના નિયમો દોહરાવ્યા હતા અને ગુરુદેવે તેમને આશીર્વાદ આપ્યા હતા. તદુપરાંત વિવિધ સમાજના મહાનુભાવો, સ્થાનિક તેરાપંથી સભાના પ્રમુખ અને અન્ય અગ્રણીઓએ તેમની ભાવનાઓ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે આચાર્યશ્રી અને સાથે લગભગ 100ની આસપાસની સંખ્યામાં પદવિહારી કરતા સાધુ સાધ્વીજી ભગવંતોની ધવલ સેનાની સાથે મર્યાદા મહોત્સવ વ્યવસ્થા સમિતિના કન્વીનર શ્રી કીર્તિભાઈ સંઘવીએ જણાવ્યું કે,
પરમ પૂજ્ય આચાર્ય મહાશ્રમણજી જ્યારે કચ્છમાં પધારી રહ્યા છે ત્યારે આ મર્યાદા મહોત્સવ ગુજરાતમાં પ્રથમવાર 161 વર્ષમાં પ્રથમવાર ઉજવવા જઈ રહ્યો છે. તો ગુરુદેવનો સંદેશ એક જ છે, નૈતિકતા, સદભાવના અને વ્યસન મુક્તિ. એવા ત્રણ ઉદ્દેશ સાથે જ્યારે તેઓ કચ્છમાં પધારી રહ્યા છે ત્યારે એક જૈન એકતા કેમ બધા નજીક આવે અને સંદેશો ફેલાવે અને દરેક યુવાનો આ બધા વ્યસન મુક્તિમાંથી દરેક વેપારીઓ નૈતિકતા સાથે અને દરેક સંપ્રદાયો એક જ સદભાવનાથી રહે અને જૈન એકતા આગળ વધે.
માધાપર તમામ જૈન સંઘોના પ્રમુખ હિતેશભાઈ ખંડોરે જણાવ્યું કે,
જ્યારે ગુજરાતનો પહેલો મર્યાદા મહોત્સવ કચ્છને મળ્યો છે અને આજે ખૂબ આનંદ થાય કે કચ્છના કટારિયા પ્રવેશ બાદ આજે આચાર્ય ભગવંત મહાશ્રમણજી આદિઠાણા 93 જે માધાપર નગરે પધાર્યા છે, ત્યારે સમસ્ત માધાપર જૈન સમાજ દ્વારા માધાપર જૈન સમાજના ઉપાશ્રયોમાં ગુરુદેવના પાવન પગલાં, ત્યારબાદ રેલી સ્વરૂપે સમગ્ર જૈન સમાજની એકતા અને જૈન સમાજનું સંગઠન સાથે મળી અને યક્ષ મંદિર મુકામે ભવ્ય કાર્યક્રમ અને આજે ખૂબ આનંદ થાય કે આવા આચાર્યશ્રીઓના જ્યારે માધાપરની પાવન ભૂમિ ઉપર પગલાં થયા છે ત્યારે સમગ્ર જૈન સમાજ નહીં પણ દરેક સમાજ એમને સત્કારવા માટે, એમને આવકારવા માટે જોડાયો, જેનો આજે આનંદ છે કે માધાપર જૈન સમાજ જે છે એ એક થઈ અને ગુરુદેવનું સ્વાગત કર્યું છે.
સમગ્ર કાર્યક્રમની જાણકારી આપતા જયેશભાઈ દોશીએ જણાવ્યું કે,
માધાપર યક્ષ મધ્યે આવ્યા છીએ. 28 તારીખ, આજે 28 ને 29 2 દિવસનો કાર્યક્રમ આજે માધાપર યક્ષ મધ્ય છે અને આવતીકાલે પરમ દિવસે 30 તારીખે સવારે અહીંથી પૂજ્યશ્રી વિહાર કરીને મહાપ્રજ્ઞનગર જે અહીંયા બાજુમાં છે ત્યાં મહાપ્રજ્ઞનગર પધારશે. ત્યાં અમારું તેરાપંથ ભવનનું લોકાર્પણ છે. તો એક દિવસ ગુરુદેવનું ત્યાં પગલાં થશે, પાવન પગલાં. ત્યાર પછી જે અમારો ભુજનો મુખ્ય પ્રોગ્રામ છે, 31 જાન્યુઆરીનો સવારે 9 વાગે ગુરુદેવ પૂરા સંઘ સાથે લગભગ લગભગ 100 સાધુ સાધુ સાથે વિહાર કરીને ભુજ નગરે પ્રવેશ કરશે અને ત્યાં એમના ડોસાભાઈ ધર્મશાળા છે ત્યાં એમનું પાવન પ્રવાસ રહેશે. ત્યારબાદ 2, 3, 4 ફેબ્રુઆરીનો જે અમારો મર્યાદા મહોત્સવનો જે મેઇન પ્રોગ્રામ છે એ સ્મૃતિવન પરિસર મધ્યે રહેવાનો છે, 2, 3, 4 ફેબ્રુઆરી. અને ત્યારબાદ પાછા ગુરુદેવ ડોસાભાઈ લાલચંદ ધર્મશાળા પધારશે અને 17/2 સુધીનો પ્રોગ્રામ ટોટલ ડોસાભાઈ ધર્મશાળામાં છે અને રોજનું વ્યાખ્યાન વાણીનો લાભ કતીરા પાટી બોર્ડ જે છે ત્યાં રહેશે. આ અમારા 11મા આચાર્ય છે. અમારા તેરાપંથ સંઘમાં એક જ આચાર્યના નેજા હેઠળ કામ ચાલે છે, એ પૈકી 11મા આચાર્ય છે. અને જેમનો મુખ્ય ઉદ્દેશ કહીએ તો સદભાવના, નૈતિકતા અને વ્યસન મુક્તિ. અત્યાર સુધી ગુરુદેવે લગભગ લગભગ 58,000 કિલોમીટરની પદયાત્રા કરી છે. ભારતના 23 રાજ્યો અને 3 વિવિધ દેશ ભૂટાન, નેપાલ, ત્યાં પગપાળા યાત્રા કરીને લગભગ લગભગ 1 કરોડ જેવા લોકોને વ્યસન મુક્ત કરાયા છે. સમાજમાં સદભાવના કેમ ઊભી થાય, માણસ નૈતિક કેમ બને, કે જ્યાં સુધી આપણામાં 3 ગુણ નહીં હોય ત્યાં સુધી ધર્મને પામવાની દૂર વાત છે. નૈતિકતા આવશે, સદભાવના આવશે અને વ્યસન મુક્તિ હશે તો આપણે ધર્મને પામી શકશું. અને આ ગુરુદેવનું મૂળ ગામ એમનું રાજસ્થાન છે, મૂળના રાજસ્થાન વતની છે. અને લગભગ લગભગ અત્યારે સુરત ચાતુર્માસ હતું, હમણાં સુરત ચાતુર્માસ પછી લગભગ હજી અહીંયા 2 મહિનામાં વિહાર, પગપાળા વિહાર કરીને હવે 31 જાન્યુઆરીના ભુજ પ્રવેશ કરશે.
એ રીતે આજે પૂજ્યશ્રીનો માધાપર મધ્ય પ્રવેશ મહોત્સવ ઉજવાયો હતો. કાર્યક્રમના અંતમાં સૌને આચાર્યશ્રીએ આશીર્વાદ આપ્યા હતા. ભુજના માર્ગદર્શનમાં તેરાપંથ સંઘ, યુવક પરિષદ, મહિલા મંડળ તથા અણુવ્રત સમિતિના સદસ્યો વગેરે રસ્તાની સેવા અને વ્યવસ્થા સંભાળી રહ્યા છે. અહેવાલ મહેશ પ્રભુલાલ મહેતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 28 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.